રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના રાજગઢ-ખાંડાધાર રોડ પર મોડી રાત્રે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે યુવાનના ઘટનાસ્થળે જ મોત નીપજ્યા હતા. તો મૃતકોમાં 24 વર્ષીય રામોદ ગામના રોહિત દીપકભાઈ રાઠોડ, રાજકોટના 28 વર્ષીય કરણભાઈ કમલેશભાઈ દિવેચાનો સમાવેશ થાય છે. રોહિત શક્તિમાન કંપનીમાં નોકરી કરતો હતો. તે પોતાની ફરજ પૂરી કરી સાથી કર્મચારી કિશન રસિકભાઈ પડાળિયા સાથે ઘરે પરત ફરી રહ્યો હતો, ત્યારે કરણભાઈ પોતાની દીકરી અને બહેનને રામપરા નવા ગામ મૂકીને રાજકોટ પરત જઈ રહ્યા હતા. તે દરમિયાન બંને બાઇક વચ્ચે સામસામે ટક્કર થઈ હતી. અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા કિશન પડાળિયાને પ્રથમ ગોંડલની સિવિલ હોસ્પિટલ અને પછી રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાને પગલે કોટડા સાંગાણી પોલીસની ટીમે સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી બાજુ આ ઘટનાને પગલે મૃતકોના સગા સંબંધીઓ અને મિત્રો મોટી સંખ્યામાં હોસ્પિટલ એકઠા થયા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.